સમાજ તેમજ શ્રીમાળી સમાજ અને પટેલ સમાજ રહેણાંક મકાનમાં આવેલા છે અને અવરજવર માટેનું તેમજ વાહન ચાલકો માટે આ મુખ્ય માર્ગ છે. પરંતુ પરમાર સમાજના મોહલ્લાથી રામાપીરના મંદિર સુધીનો માર્ગમાં જૂનો રોડ નીચો હોવાના કારણે તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયા છે. આ પાણી ભરાઈ જતા મેસર ગ્રામજનો સહિત નાના મોટા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ સંદર્ભે મુખ્ય રોડ રસ્તાની કામગીરીને લઈને કલેક્ટર અને સરપંચ સામે સમસ્ત કોન્ટ્રાક્ટર અને સરપંચ સામે સમસ્ત મેસર ગ્રામજનો આક્ષેપ કર્યા હતા.
કાકા, મહેલામાં પાણી ભરાયું છે, તમે શું કહેવા માગો છો?
અરે આમ સાહેબ, અમે પછી હેડી કહેતા નથી, તું કે હા તું કે હેડો છો સાહેબ, અને બિલકુલ પાણી ભર્યું છે. આજની તારીખ સુધી એક ફૂટ પાણી ભર્યું છે સાહેબ. તો આપ સાહેબ પોતે આવી તપાસી જુઓ તમે, અને અમારો રોડ ઊંચો થવો જોઈએ. અમે ક્યાં અમા મારું ખુદ કે હું ગામડો સરદારનો એક નાયક છું કે સગા નાયક છું, હું ચોપડે છું, હું ખોટું બોલ્યો નહીં અને ખોટું કરવા માંગતો નથી. કે આપ સાહેબ જાતે આવીને તપાસી રોડ.
આ મહેલાના દરેક મારે તકલીફ જ છે ને અત્યારે હાલ?
અમારે પચાસ અમારે પચાસ ઘરના તકલીફ છે સાહેબ આજ. હા હા, પેલો રોંગ સાહેબ ઊંચો કર્યો, અમારો રોડ નેચો કર્યો છે. કે આપ સાહેબ આપ સાહેબ જાતે આવી તપાસી અને આપ સાહેબ મને પોતે બોલાવજો. મારું નામ પીવી એમ પટેલ છે અને હું શું કે છે છે રોડ કરતા જ કીધેલું છે કે આ રોડમાં પાણી ભરે છે ભાઈ, ઊંચો મતલબ ઊંચો મતલબ. આ લોકો કોઈ માન્યું નથી મારી વાત, કોઈ નહીં.
અમને આટલું લેવલ કરી યાર, નમ્ર વિનંતી સાહેબ.
અને એના લેવલ આ રોડ રામાપીરના મંદિરથી માંડી અને ઠેઠ સુધી ઊંચો રોડ થવો જોઈએ સાહેબ. હા સાહેબ, તો આટલું કરી અને આપ સાહેબ મારી મારી અરજી બંધ કરું સાહેબ. બરાબર.
આપનું નામ?
મારું નામ પીવી એન પટેલ, વેલાભાઈ નાગરભાઈ ઓઢા.
Okay okay okay. આ પાણી ભરાયું હોય તમને તકલીફ લાગે છે ને?
ખરાબ લાગે કોણ?
ખરાબ લાગે છે, લુગડાઓ અધ્ધર કરી
ખરાબ લાગે.
આપ
હેડવું પડે છે. બે શરમ બે શરમ થઈને હેડવું પડે છે.
બોલો.
લેવલ મેળવ્યું નહીં એની.
કોન્ટ્રાક્ટરને આ
ઓછા વરસાદમાં પાણી ભરાય તો ભાઈ ફૂલ વરસાદ આવે એટલે શું હાલત થાય?
હાલ અહીંયા બધાને તકલીફ જ છે ને?
ઘણી તકલીફ.
આ મંડપ બધ્યો એટલે શું કોઈનો પ્રસંગ છે?
પ્રસંગ છે, પણ પ્રસંગ કરવો અહીંયા.
પ્રસંગ
અને આ પ્રસંગ કેવી રીતે કરવો અમારે હવે?
બરાબર.
આ પાણીની અંદર પ્રભુ જુઓ તો કઈ બચ્ચા લોકો અમારા પર પગ હાડી હોય યાર.
આટલો વરસાદમાં આટલું થઈ ગયું તો વધારે વરસાદ આવે શું થશે?
આટલા વરસાદની અંદર તો વધારે વરસાદ થાય તો શું હાલ થાય?
કોન્ટ્રાક્ટ તો વાપરતા જ નતા કોઈ વાતે.
તો કોન્ટ્રાક્ટ અમારું કોઈ વાપરતા જ નહીં.
અને આ રોડ કરવાથી જ આ થઈ ગયું.
એ જે જે તે વખતે રજૂઆત કરી હતી પણ કોઈ સાંભળ્યું નહીં.
હે, આ રોડ ઉપર લીધો પ્રભુ, એનું શું હવે યાર?
અહીંયા પાણી રાખતો હશે સુધી ભરાઈ રહેલું છે.
બિલકુલ પાણી જાતું નહીં.
આ રોડ કઈ બાજુ જાય છે?
અહીંથી પાણી નીકળે વળા
તળાવ સામે.
રોડ રોડ
ને રોડ જાય છે ખો- ખોડાણ સાઈડમાં.
ઇન હા, ઇન્દિરા પરાય બાજુ.
હા, સીમ તળાવ બાજુ.
હા, બરાબર. આપનો પરિચય, નામ બોલો.
બોલો, નામ નામ બોલો.
મારું નામ શંકરભાઈ નોનજીભાઈ ભંગી.
બરાબર.
વારાફરતી બોલો બધા.
રમેશભાઈ હરિભાઈ.
દિનેશભાઈ મણિલાલ ભંગી.
બલોચ માજીદ ખાન દરિયાવ ખાન.
આ બધો મહેલો ભાઈ તમારો જ છે ને દરેકનો?
હવે દરેકનો બધા મિક્સ છીએ.
પછાત જાતિનો છે બધો.
તો આ જે રોડ નવો બનાવવા તમારી શું શું કહેવા માગો તમે?
અમારા રોડ નેચો.
કર્યો ને આ રોડ ઊંચો કર્યો.
હવે લેવલ મેળવવા માગો છો ને તમે?
હા, લેવલ કરી આલો. પાણી અહીંયા ભરાય ના એવું કરી આલો. ગરમ પાણી ભરાય છે એવું કહો. ગરમ પાણી અંદર જાય.
પંચાયત તલાટીની જાણ કરી હતી?
બધાને કરી હતી, કરી હતી, કરી હતી, કોઈ માની જ નથી ને આવતું જ નથી ને કોઈ.
કોઈ આવતું જ નહીં. કરી
ભરે તો અમે કે ગાડી
આ પાણી ભરાય તમને કેવું લાગે છે ભાઈ? આ પાણી ભરાયું તમને કેવું લાગે છે?
બહુ ખરાબ લાગે.
અમારા રોડ બન્યો ત્યારે ઊંચું કીધું સાહેબને કે ભાઈ આ કોન્ટ્રાક્ટરને કીધું કે ભાઈ આ રોડ થોડો ઊંચો કર, તો કે કર્યો નથી.
હા,
અમારા વાલ્મીકી સમાજના અહીંયા રહે માણસો રહે છે, એના ઘરમાં રાતે પાણી બેસી ગયું છે, આનું જવાબદાર કોણ વ્યક્તિ?
હવે અત્યારે આ પ્રસંગ છે, અટવાઈને ઊભા છે ને બધા.
લગ્ન છે ભાઈને, તો એમને બચારાને લગ્ન ક્યાં કરવા?
હવે એ કે મહેમાનને કે બેહાડશે?
બેસાડવાના? હે?
બરાબર.
ક્યાં હેડે?
એ બસ સાધન લઈ લે.
તાત્કાલિક આનું નિરાકરણ લાવો. નકર અમે તાલુકામાં જઈશું, જિલ્લામાં જઈશું. આનું કોઈ પણ કારણ કરી નિરાકરણ લાવો, કારણ કે આ ભાઈના લગ્ન છે કરે.
એનો એનો
આપનો પરિચય?
અને મહેમાનને કે બેહાડો?
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.